Aravalli વિલોગમાં તમારું આપનું હાર્દિક સ્વાગત કરે છે. આજે હું આવ્યો મારા ખેતરમાં. આ ઘઉં પૂખવાનો ભાઈ ડાયાભાઈ શંકરભાઈ ઠાકોર છે. ભાઈ, આ કોકને પૂખવા હોય તોય ભાઈ આ તો પૂખવા માટે ભાઈ બહુ એક્સપર્ટ માણસ છે. જો દોસ્તો,
માસ્ટરી ધરાવે છે કયો.
અમારા પપ્પા છે. યુટ્યુબ દોસ્તો અને ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ દોસ્તો, તમા બી તમારે ઘઉં પૂખવા હોય તો આ એમનો નંબર મારા પાસે છે, મારે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખી દઈશ, બરાબર. તમારે પૂખવા હોય તો આમને સંપર્ક કરી શકો છો, બરાબર. યુટ્યુબ દોસ્તો, મારા વિડીયો આ બનાવું છું. યુટ્યુબ દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂર કરજો. આવતા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો.